આજે હું આ મંચ ઉપરથી કોંગ્રેસના નેતાઓને પૂછવા આવ્યો છું, બે હજાર તેર ચૌદમાં કોંગ્રેસની સરકાર હતી, મનમોહન સરકાર હતી, ખેડૂતો માટેનું બજેટ કેટલું હતું? મિત્રો, ખાલી બાવીસ હજાર કરોડ રૂપિયા, બાવીસ હજાર કરોડ. આવડો મોટો વિશાળ દેશ, સાહીઠ કરોડથી વધુ વસ્તી ખેતી પર નિર્ભર, અને એના માટેનું બજેટ બાવીસ હજાર કરોડ રૂપિયા. નરેન્દ્ર મોદીજીની સરકાર બની બે હજાર તેર ચૌદમાં બાવીસ હજાર કરોડ અને ત્રેવીસ ચોવીસમાં એક લાખ સાડત્રીસ હજાર કરોડ રૂપિયા બજેટ ખેડૂતો માટે કરવાનું કામ કર્યું. છ ગણું બજેટ વધારવાનું કામ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકારે કર્યું. અને એના સાથે ખેડૂતોનું ધિરાણ જે આઠ પોઈન્ટ પાંચ લાખ કરોડ હતું, આખા દેશના ખેડૂતોને સાડા આઠ લાખ કરોડનું ધિરાણ આપવામાં આવતું હતું, અને આજે ખેડૂતોનું ધિરાણ સાડા આઠ લાખથી વધી પચીસ લાખ પચાસ હજાર કરોડ રૂપિયા સુધી પહોંચાડવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. આજ બતાવે છે કે કેટલું મોટું મદદ કૃષિ અને કિસાનને નરેન્દ્રભાઈએ કરી.